સુરત એરપોર્ટના રનવે પર ફ્લાઇટ સાથે ભેંસની ટક્કર બાદ Navsari રેલવે સ્ટેશન નજીક ટ્રેન સાથે સાંઢ ભટકાતા મોટો અકસ્માત થતા બચી ગયો છે. મોટી જાનહાની ટળી હોવા છતાં રેલવે તંત્રએ કાનૂની કાર્યવાહી કરી કામ પૂરું કર્યું છે, પરંતુ હજુ પણ રેલવે ટ્રેક નજીક અને યાર્ડમાં રખડતા ઢોર ગમે ત્યારે મોટો અકસ્માત સર્જી શકે છે. Navsari રેલવે ટ્રેક નજીક છાશવારે રખડતા ઢોર ધસમસતી ટ્રેન નીચે આવી જવાની ઘટના બનતી રહે છે. છેલ્લા એક સપ્તાહમાં પાંચથી વધુ ગાય ભેંસોના ટ્રેન નીચે કપાઈ જવાથી મોત થઈ ગયા છે. ત્યારે ગત રાત્રે એકસો વીસ કિલોમીટર પર અવરની ઝડપે મુંબઈ તરફ જતી Avadha Express ટ્રેન સામે અચાનક આવી ચડેલા સાંઢના કારણે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટ્રેન સાથે અથડાયા બાદ સાંઢ નજીકના થાંભલામાં અથડાયો હતો, જેના કારણે વીજ થાંભલો વાંકો વળી ગયો હતો અને ટ્રેન નીચે કપાઈ ગયા બાદ સાંઢના કકડે કકડા થઈ ગયા હતા. આ ઘટનામાં મોટી દુર્ઘટના થતા સહેજમાં રહી ગઈ હતી, જે બાદ મુંબઈ તરફ વેસ્ટર્ન રેલવે વ્યવહાર બે થી ત્રણ કલાક સુધી ખોરવાઈ ગયો હતો.
वहाँ पर उन्होंने अपना मेंटेनेंस कामकाज शुरू किया। तब तक अप की लाइन Navsari से मुंबई की ओर जाने वाली लाइन बंद थी। तीन चार गाड़ी को सिंगल लाइन से भेजा था। डाउन वाली सभी गाड़ियाँ बराबर राइट टाइम चल रही थी और ओ एच ई वाले कर्मचारियों ने चार बज के पंद्रह मिनट पे वायर पुनः जोड़ दिया और पुनः कार्य संचालन व्यवस्था बराबर सुचारू रूप से चालू हो गई थी। उसके बाद से सभी गाड़ियां बराबर राइट टाइम चली। लगभग रात को अप लाइन की सभी गाड़ियां दो से ढाई घंटा लेट रही थी यहाँ से।
हुआ कि हम लोग घर में सो रहे थे, ग्यारह सवा ग्यारह का टाइम था, तो वहाँ से ट्रेन की आवाज़ आई, तो हम लोग घर के अंदर थे। ट्रेन की आवाज़ से उसके बाद एकदम अचानक जोर से आवाज़ आई, तो हम लोगों ने बाहर आके देखा कि इतनी जोर से आवाज़ आई, क्या हुआ। तो यहाँ देखा, यहाँ एक सांड ट्रेन से कट गया था और वो थामले से टकराया था और थामला भी उस वजह से टे, टे, टेढ़ा हो चुका था।
Navsari રેલવે ટ્રેક પર રોજ સોથી વધુ ગુડ્સ અને પેસેન્જર ટ્રેનો પસાર થાય છે, ત્યારે અહીંના રેલવે ટ્રેક આસપાસ રખડતા ઢોર ક્યારેક મોટી દુર્ઘટના સર્જી શકે છે. જેથી આ રખડતા ઢોરને પાંજરાપોળ પહોંચાડવામાં આવે તો મોટી દુર્ઘટનાને અટકાવી શકાય તેવી લાગણી અને માગણી સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. Rajesh Rana, G S T V, Navsari.